વાંકાનેરમાં મનોરમ્ય વાતાવરણ વચ્ચે ગાયત્રી શક્તિ પીઠના 33મા પાટોત્સવની ધર્મસભર ઉજવણી કરવામાં આવી હતી. સ્થાપિત દેવતાઓનું પૂજન, નવકુંડી યજ્ઞ, આરતી, મહાપ્રસાદ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેકવિધ સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ કરતા ગાયત્રી શક્તિપીઠના પાટોત્સવ પ્રસંગે બહોળી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
આજે આ વાંકાનેર ગાયત્રી શક્તિપીઠના 33મા પાટોત્સવમાં અહીંયા ઉપસ્થિત આટલી બધી જનમેદની, આ સંસ્થા સાથે હું વર્ષોથી જોડાયેલો છું. 1990ની સાલમાં અમે અહીંયા આવતા ત્યારે કાળિકામાની ટેકરી ચડીને નીચે આવતા ત્યારે એક નાનું એવું મકાન હતું, એની અંદર માતાજીનો ફોટોની રાખી અને ગાયત્રી માતાની ઉપાસના કરતા. 1992માં આ મંદિરની ઉદ્યોગપતિ દાતાશ્રી દોશી પરિવારે અઢળક દાન આપી અને આ પરિવારની મંદિરની સ્થાપના કરેલ. અશ્વિનભાઈ રાવલે તે વખતથી અહીંયા એકદમ એમનું ધૂણી દખાવી અને સેવાનો યજ્ઞ ચાલુ કરેલ. ત્યારે અમે બધા, મારા પરિવાર, મારા પિતાશ્રીનો બધા અને વાંકાનેરના ઉદ્યોગપતિઓનો સહકારથી આમ આ સુંદર મજાની આમ આ મંદિરની સ્થાપના થયેલી. અને આજે 33 વર્ષ બાદ પણ આ સંસ્થા અનેક વિધિ સંસ્થાઓ સાથે જોડાયેલી છે. બબે સ્કૂલ ચલાવે છે, વાત્સલ્ય ભવન ચલાવે છે, ગૌશાળા સુંદર મજાની ચલાવે છે અને અન્નક્ષેત્ર ચલાવે છે. તો આ સંસ્થા સાથે જોડાવાનો પ્લસ હું આ સંસ્થાનો ટ્રસ્ટી છું, તો એનો મને ખૂબ ખૂબ આનંદ છે. તો આ સંસ્થાને બને એટલું સારામાં સારું ભંડોળ મળે તો આ સંસ્થા એક સુંદર મજાનું કાર્ય કરી શકે. હોસ્પિટલના પણ સુંદર મજાના કામ થઈ શકે છે. સરકારી હોસ્પિટલમાં પણ અહીંયાથી ટિફિન જાય છે અને નિરાધાર મા બાપના ઘરે પણ અહીંયાથી ટિફિન જાય છે. તો આવું સુંદર આયોજન અશ્વિનભાઈ રાવલ અને એમની ટીમ પૂરી કરી રહી છે, તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અસ્તુ.
મારું નામ ઘનશ્યામ ગોવિંદરામ ઢોલરિયા, નોબલ ફેક્ટરીઝ, વાંકાનેર. અમે વાંકાનેરમાં 1979માં જગ્યા લીધી, 82માં ફેક્ટરી ચાલુ કરી નોબલ ફેક્ટરીઝ. અને એ દરમિયાન વાંકાનેરમાં ગાયત્રી શક્તિ પીઠનું અત્યારે જે સ્થાપના થઈ નહોતી, એક સામાન્ય અહીંયા નાનું એવું નળિયાનું મકાન હતું, જેમાં ફોટા રાખીને સેવા પૂજા સવાર સાંજ કરતા. પરંતુ અશ્વિનભાઈ રાવલ, જે હાલના આપણા ગાયત્રી શક્તિપીઠના મહંત, અમરસિંહજી મિલમાં સામાન્ય નોકરી કરી સાયકલ લઈ આવવો જવું, અત્યારે ખુલ્લા પગે સેવા કરે છે. અને આજે 33મો પાટોત્સવ ગાયત્રી શક્તિપીઠનો છે, જે એક વટવૃક્ષ બન્યું છે. રૂપિયા નથી, બેલેન્સ નથી, પણ એમના ફક્ત વ્યવહાર, વહીવટ, એમનો સ્વભાવ, એના કારણે એનું કોઈ કામ માતાજી અટકવા નથી દેતા.
અને ભવ્યાતિ ભવ્ય પાટોત્સવ દર વર્ષે ઉજવાય છે. આજે એક આ ગામને અંદર આવડું મોટી સંસ્થા કે જેમાં આજે સ્કૂલ ચલાવાય છે, સામાન્ય માણસો, બાળકો જે ભરવાડ, સલાટ, કોળી, હરિજન આવા લોકોને કોઈ દિવસ સ્કૂલ જોવા ન મળે એવી સ્કૂલ ચલાવે છે. ફ્રી ઓફ ચાર્જ ભણાવવામાં આવે છે. બીજું મેન્ટલી રિટાર્ટેડ વિકલાંગ બાળકો એવાની પણ એક સ્કૂલ ચલાવે છે, જે ઘરે ઘરેથી બાળકોને લઈ આવે, ભણાવે, જમાડે, ટ્રેનિંગ આપે, સાંજે પાછા ઘરે મૂકી આવે. ગૌશાળા ચલાવે છે, ટિફિન સેવા ચલાવે છે. જે સારા ઘરના હોય પણ જેને મુશ્કેલી હોય, બહાર જઈ ન શકે એવા લોકોને ઘરે ઘરે ટિફિન પહોંચાડે. સક્ષમ હોય, આવી શકે એવા ઘરે આવીને ત્યાં સંસ્થામાં આવીને જમી જાય છે. સીવણ ક્લાસ, જે ગરીબ ઘરની બહેનો દીકરીઓ છે એ પણ વર્ષોથી સીવણ ક્લાસ ચલાવવામાં આવે છે. આવા અનેક કામ જે સામાન્ય માણસો ન પરવડી શકે, ન કરી શકે એવા લોકોને. બીજું, આવા આપણી સંસ્થામાં અહીંયા શક્તિપીઠમાં જે કોઈ પણ યાત્રાળુઓ અહીંયા નીકળે, માટેલ જતા હોય કે બીજા કોઈ ધાર્મિક, તો દરેકને સવાર, સાંજ, બપોર નાસ્તો કરાવે, બપોરનો ટાઈમ આવ્યો તો જમાડે, સાંજે આવે જમાડે. આવી અનેકવિધ સંસ્થામાં કાર્ય કરવામાં આવે છે. કોઈ પાસે હાથ લાંબો કરવામાં આવતો નથી. ફક્ત માતાજીની કૃપાથી ને એમના સ્વભાવથી દરેક લોકો અહીંયા સામેથી કાંઈ ને કાંઈ ડોનેશન આપે છે. આજે આ તકે મને સાંભળ્યો, બોલવાની તક આપી. અમે અમારો પરિવાર વર્ષોથી અહીંયા સંકળાયેલા છીએ, જોડાયેલા છીએ. યથાશક્તિ જે થાય તે કાર્ય કરીએ છીએ. બસ માતાજીની દરેક ઉપર કૃપા રહે, વાંકાના ગામ ઉપર રહે. અશ્વિનભાઈને પણ સારી તંદુરસ્તી, લાંબુ આયુષ્ય આપે, જેથી આ સેવા અતિ લાંબી કાર્યરત રહે તેવી માતાજીને પ્રાર્થના. ધન્યવાદ. જય.